હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. આજ તો કિંજલબેન અમરેલી આવી ગયા છે.
अभी हाँ, कल आई थी मैं अमरेली, आज दो दिन हो जाएगा। और अभी साढ़े नौ बजे सुबह के, और आज बनने जा रहे पापड़, क्योंकि आज मैं और विशाल Vlogging संभालने वाले हैं।
હા,
मम्मी का आज पूरा व्लॉग आएगा, तो लड्डू भी कल हमने बनाया था, वो आ, आज के वीडियो में रखने वाले हैं।
ઘણી બધી વસ્તુ છે આ વિડીયોમાં.
ઘણી બધી આજ એક દિવસમાં ઘણી બધી વસ્તુ આજ બનવાની છે, તો ખાસ જોજો.
હા,
તો ચલો ડાયરેક્ટ કિચનમાં ચલો.
ચાલો કિચનમાં મમ્મી બધું રેડી કરે છે, બતાવું તમને. પપ્પા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
આ તમે અત્યારમાં ખીચી ખીચી ખીચી
હા,
ખીસી છે પાપડની ખીસી, અને હું છે ને સ્વામિનારાયણ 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 કરતો જાઉં છું, એટલે પાપડ હારા થાય અને ભક્તિ થાય, બે કામ થાય.
બનાવવા માંડ્યા એમ ને? હા, લે લે, શું વાત છે, એમ જ હોય ને.
આજે બેન આવી છે ને એટલે પાટલી લાવી છે, એટલે ઝાઝા પાપડ કરી નાખે, સમજ્યા?
હા હા, તો તાજે તપેલું પહેર્યું એમ ને તમે?
હા,
તાજે થાય તા પાપડ તો તો. અને હું આવી ગયો છું ટેરેસ ઉપર અત્યારે, અને બહુ મસ્ત તડકો છે અત્યારે. વેધર તમને બતાવું. અને મમ્મી પપ્પાને કિંજલના બધા ખીચી લઈને આવે છે હમણાં, એટલે પાપડ બનાવવાનું સ્ટાર્ટ કરી દઈશું. તો આજે હું બધા લોકોને એક અનાઉન્સ કરું છું, ખાસ ધ્યાનથી સાંભળજો બધા. મા બેટી હેરઓઇલનું અત્યારે મુંબઈમાં એક્ઝિબિશન શરૂ છે. મીઠીબાઈ કોલેજમાં ચાર દિવસનું એક્ઝિબિશન રાખવાનું હતું, આઠ નવ દસ અગિયાર, તો ચાર દિવસનું એક્ઝિબિશન હતું. એના બદલે બાજુમાં જેવીપીડી ગ્રાઉન્ડ જે છે ત્યાં બે જ દિવસનું રાખેલું છે આપણે, આઠ અને નવ તારીખ. અને બીજા બે દિવસ દસ અને અગિયાર તારીખ બોરીવલી વેસ્ટ ગોખલે સ્કૂલ છે, એમાં નીચે ગોખલે હોલ છે, એમાં રાખેલું છે. એમાં એક્ઝિબિશનનું નામ પરિધાન એક્ઝિબિશન છે. દસ અને અગિયાર તારીખ બોરીવલી વેસ્ટમાં છે, તો ખાસ આ નોંધી લેજો તારીખ. અને કન્ફ્યુઝન હોય તો આમાં નીચે જે નંબર આપેલો છે એ નંબરમાં કોન્ટેક્ટ કરજો, અને એ નંબરમાં બેટી હેરઓઇલ ઓર્ડર કરવો હોય તો બી એમાં કોન્ટેક્ટ કરજો તમે. શું છે પપ્પા?
હાલો, આ આ ખીસી.
ઠીક. મમ્મી આવી ગયા. શું લેવા તમે?
આ પાટલી પાપડ વણવાની.
ઓકે. તમે?
પાપડ સુકાવા માટેની સાડી.
ઓકે.
ચાલો હવે સાડીને પાથરી દઈએ આપણે.
લાવો પાપડ.
મમ્મી આપણે બનાવવા માંડ્યા ને પાપડ?
આપણે પાપડ બનાવવા માંડ્યા.
હા
ખીચી બહુ મસ્ત બની.
જો આ ખીસી એવી મસ્ત થાય છે ને કે આપણે કહાડવી નથી પડે સીધી,
હા
પપ્પા હલાવી એટલી ને એટલે કઈ નથી પડતી.
વાહ.
ભાઈ એને તો કહાડવું પડે, મેં બધું હલાવી છે કહાડી છે એટલે એમ કે ને કે કહાડવી જ પડે,
મહેનત પપ્પા બહુ કરે હો.
હા
એટલે સીધા પાપડ હારા થઈ જાય.
કહ્યા વગર થઈ જતું છે બધું.
હા,
હા, સીધા પાપડ થઈ ગયા તે.
હાથ મશીન જેવો છે પપ્પાનો.
હા,
પપ્પા બે ગયા છો મહેનતમાં.
પાપડ મીઠા લાગે તો મહેનત બહુ પડે.
પપ્પા સેવા કરવા બે ગયા છે.
ખાવા બને એટલે બધાને બેવું પડે ને.
તો એ પપ્પાને વધારે જોઈએ પાપડ કિંજલ.
પપ્પાને વધારે પાપડ જો એટલે બેસી ગયા ઓટોમેટિક.
હા
બીજા ક્યાં કોઈ ખાતા જ નથી.
એમાં શું આ બે ત્રણ જણા
હા
આ કોઈ ખાતા નથી કયા,
હોય ને તો
ઈ ખાલી હોંગે ખાલી.
હા ખાલી શેકી નાખે મારી હાટું, ખાય નહીં.
બધા હાટું શેકી નાખે છે.
હા, ફટાફટ થાય,
બે ત્રણ જણા હોય ને તો આ પાપડ વાર ન લાગે એમ.
હા
એટલે નવરા ટાઈમ ન જાય અને
એટલે ફટાફટ થાય.
અડધા તો બની ગયા.
આવું કામ કરાવીને તો શું છે થાળી હારી આવે.
હા, હેલ્પ રે બધાને.
હા
હા, નકર બે વાગે આવે થાળી કેમ પણ
બોલો તો શું છે પાપડ શેકવાનું કેવી ને એટલે તો આવો પરાણે પરાણે થાય, એમાં કાંઈ મજા આવે નહીં.
હા.
થાળી મોડી ન હોય પપ્પા.
હા, એ તો બધું ટાઈમ ટાઈમ થાની છે ને બધું.
હા હા
અને મમ્મી આ ગયા વખતે આ મશીન નહોતું કા આપણી પાસે?
આપણે નહોતું પાયણ હાથે વીણાતા.
પાટલી નહોતી.
હા,
હા હાથે વીણા ત્યારે ત્યારે આ મશીન હોત ને તો તો ઝડપથી થઈ જત.
ઓલો તો શું છે આપણે કેવી ને એટલે પાપડ શેક્યા, હાલો હું શેકી દઉં છું, તો અહીંયા બહુ હાલ મીઠો જ આવે, નકર પછી
મશીનમાં ફટાફટ થાય. એ તો કામ કરે બધા વાલા લાગે મમ્મી, કામ કરે બધા વાલા લાગે.
હા, એ તો એમ જ હોય. ગમે એવો હાથ ખોટ નો દીકરો હોય ને તો કામ કરે તો વાલો લાગે, નકર ઈ નો વાલો લાગે.
હા, નકર ન લાગે.
એટલે છે ને ભાઈ નિવૃત્ત નિવૃત્ત હાવ ન થવાય અને ઘરના ઉપયોગ નિવૃત્ત હાવ ન થવાય, ઘરનો ઉપયોગી થવાય.
હા, થોડું થોડું જેટલું થાય એટલું કામ કર્યા કરવાનું,
આ એક સિદ્ધાંત યાદ રાખવો, સમજાઈ ગયું?
હા એ કરાય.
ઘરમાં જો વ્યવસ્થિત રહેવું હોય અને વ્યવસ્થિત થાય ની ગણતરી હોય, વ્યવસ્થિત થાય ગણતરી હોય તો ઘરને ઉપયોગી થવું.
હા નિવૃત્ત થઈને બેસવાનું બેઠું ના
નકર સાંભળવા પડે શબ્દ કામ
હાવ નવરું ન બેહવું.
રહેવું.
સાંભળવું પડે બધું.
હા, નકર ખાતા જાઓ ને સાંભળતા જાઓ, ખાતા જાઓ ને
નવરું બેસું.
હા
સાંભળતા જાઓ.
જો કેટલો મસ્ત પાપડ થયો,
હા એકદમ રાઉન્ડ રાઉન્ડ.
બહુ સરસ થાય,
સરસ થાય.
પપ્પા તમે મંદિરે જઈ આવ્યા?
હા, મંદિરે જઈએ હો આપણે, આ એકલા મજા આવી ગઈ.
પપ્પાને તો રોજ નિયમિત નહીં પપ્પા મંદિરે જવાનું સવારમાં.
હા
રકમા કરીએ હો એકલા.
પવન કેટલો મસ્ત આવે, ઉત્તરાયણ આવે છે ને, ઠંડી પવન.
હા અને ઠંડી એવી છે હમણાં તો, ગઈ કાલથી ઠંડી પડે છે બહુ.
આ બધું હા ભગવાન બધું કુદરતી તમને આનંદ થાય. જે સમયે જે તમે કામ કરો ને સમય પ્રમાણે એમાં તમને આનંદ થાય, આનંદ થાય પ્લસ તમને આ વસ્તુ ખાવા પીવાનું મન થાય.
હા હા
સમજ્યા?
હા
સમયના અનુસાર હાલો એટલે બહુ મજા આવે. એટલે પવન બધાને વહેલા ચડાવે છે.
પતંગ, હા પતંગ ચગાવવા માટે જો આ ચગે છો તે
હા, પવન સીઝનનો હાઈ ક્લાસ વાય છે ને,
અત્યારે આ દોરા કેટલાની વાગશે ને કેટલાની
પતંગ અત્યારમાં શરૂ થઈ ગઈ સવારમાં.
એમાં શું છે, ઉત્તરાયણ આવે ને
તકલીફ થાય,
હા
એટલે અઠવાડિયું મને ઉત્તરાયણનો પવન જેવો કેવું વાતો હોય એવું
હા
ઓટોમેટિક જ આવવા મળે.
ઓટોમેટિક પવન વાવવા મળે અને માણસને જુસ્સો ચડે, છોકરાઓને બધાને કે ટાઈમ આવ્યો પતંગનો ટાઈમ.
હા
કુદરતી સમય એવો આવે ને એટલે આપણે કુદરતી થાય કે આપણે પતંગ ચગાવી આનંદ અનુભવી.
હા મન થઈ જાય ઓટોમેટિક. હા
સમય પણ સમયના ટાઈમે સમય આવી જાય અને માણસોને સ્ફૂર્તિમાં લાવે
હા
હા,
તહેવાર ઉજવવા માટે.
આપણને આવું આવું સીઝન આવે ને ત્યારે આપણને એમ લાગે કે હમણાં ઉત્તરાયણ.
ઓટોમેટિક થવા જ મળે કે નહીં આ ઉત્તરાયણ આવે છે.
જો આપણે નવું વર્ષ આવે ને ત્યારે એમ ઈ દિવસે એમ લાગે જો દિવાળી આવી ગઈ એવું લાગે.
હા ત્યારે એવું લાગવા મળે. હા ઓટોમેટિક
અત્યારે એમ થાય કે ઉત્તરાયણ આવી ગઈ એવું લાગે.
હા, સમય જેવો
વાતાવરણ જ એવું થઈ જાય.
એવું થઈ સમય એવું અને
બતાવે,
હમ
વાતાવરણ એવું ને આપણે
સમય જેના લક્ષણો બતાવે
હા
ઉતાસણ આવી ને ત્યારે એવો સમય આવી જાય
તહેવારના.
હા
એમ થાય કે આ તહેવાર આવી ગયો આપણો એમ.
મમ્મી પાપડ ઊંધા કરવા માંડ્યા. કેમ મમ્મી આ કરવું પડે ઊંધું?
આ આલા લીલા હોય ને એટલે ઉસકાવી ન થાય એટલે ફાટે નહીં, નકર આ પાપડ ફાટી જાય.
હા હા ઠીક, બરોબર.
એમનું રેવા દઈ ને તો ફાટી જાય. એટલે આ પાપડ જો આપણે બનાવી ગયા છે.
એક સાઈડે થયા કા?
હા, એકસો આઠ થઈ ગયા.
કેટલા નંગ થયા ગણ્યા ને તમે? ઓકે, એકસો આઠ પાપડ.
ઉપાધિ દે છે
આમાં
તેલ ઢોળાઈ ગયું.
કીધું
દીધું
કેવા મસ્ત પાપડ થઈ ગયા.
કેમ દાદા Viral વીડિયો કોલ હતો કા?
હા, Viral જોડે વાત કરી, મજા આવી.
બહુ બધી વાત કરી અત્યારે.
એને અહીંયા આવવાનું મન બહુ થાય છે, પણ હવે થોડોક
હા, એ કે હું ક્યારે આવું? મેં તો થોડાક દિવસ ત્યાં રહેતું.
પછી આવે ને કઈ મેરેજ નજીક આવે ને પછી આવી.
હા, પછી આવીને તો પછી મેરેજ પછી જ જવાય એમ.
પછી રોકાવાય ને ઓલું પછી વેલું આવે
હા,
પછી તો આકાશને બોલાવી લેવા છે એ હોતા
તો
હા હા
રે
ઘર જમાય ઘર
આઠ દસ હજાર રે ને એ લગ્ન સાથે
દર્શક ને બોલા લે, બધા અહીંયા જ રહ્યા હારે
હા
લગ્નમાં
બધા
તઈ
લગ્નમાં કામ લાગે ને બધા.
તો કામકાજમાં.
હા તઈ એને જ બધાને કામ કરવાનું છે હવે તો.
આવવાના છે.
હા, એ બેને જ કામ કરવાનું
હા,
હા,
છે,
એ કઈ ના પાડે એમ નથી, જમાઈ બે ના ના પાડે એમ છે જ નહીં, એવા જમાઈ મળ્યા.
મારથી તો આમે કઈ બહુ થાય એમ નથી. હા
એ બેને સંભાળવાનું છે બધું. આ
હમ
હવે હેઠા જાય ને રસોઈ બનાવી અને બપોર પછી સિક્કી બનાવવાની છે ને તલની, ઈ
ઓકે. હા હા, તલની ચીકી.
એક દી માં બધું ભોળે વાટે.
ઈ રેસીપી આપી દેવું.
આજ બેન આવી એટલે બધું કરી નાખવું પડે.
એમ જ હોય ને આપણે વિડીયો આજ ઉતારવો છે, બતાવી તો વિડીયો ઉતરે ને
હા,
હા, અને જમવાનું શું જમવું છે અત્યારે?
આપણો.
અત્યારે ખીચું એટલું ખાવાનું નથી, મને ભૂખ જ નથી ચોડી.
મને ભૂખ નથી લાગી, કાલની ભાજી પડી હતી ને.
આજ કઈ બનાવવું નથી કઈ,
બાર વાગશે ને એટલે ભૂખ લાગી જાય.
હા,
હાલો હેઠા
ડાયરેક્ટ રાત્રે ખાઈ લઈએ આપણે, એવું કરીએ.
દાળ ભાત નથી ખાવા આજે તારે?
નહીં, આજ નથી ખાવા,
ઠીક.
દાળ ભાત નથી ખાવું, દાળ ભાત બનાવી ગઈ.
આજ નહીં તો.
હા સારું, ચલો નીચે જઈએ, કિચન નું બતાવીએ હવે.
હમ ओके।
હા, હેલો બેન,
हाय, तो अभी देखो दोपहर हो गया है, आज थोड़ा लेट हो चुका है वैसे भी, क्योंकि सुबह सुबह हमने पापड़ बना दिया है।
અત્યારે શાક બનવા માંડ્યું,
तो आज पौने बारह बजे है और यहाँ पे रोटला है और रिंगण बटेका की सब्जी है, फूल मसाला वाली है।
ફૂલ મસાલા વાળી છે.
विशाल के विशाल को मेरे हाथ की सब्जी बहुत अच्छी लगती है, तो मैंने बोला
હા, અને કાલે ભાજી બની હતી બહુ મસ્ત કા મમ્મી?
ભાજી બહુ બનાવી હા, એક નંબર
કાલે ભાજી મસ્ત બની.
હા
બની હતી.
મમ્મી કે તાર ભાજી આવી ક્યારે મેં ચાખી નથી, પણ મેં કીધું દર વખતે ન્યા બનાવતી હોય, અહીં તો મેં પહેલી વાર બનાવી.
હા, જો. હા, સવારે મેં તો ખાધી ભાજી, હજી ભૂખ નથી લાગી.
હા, સવારે વિશાલે ખાધી, ઘણી બધી ખાધી નહીં.
હા, અને મમ્મી રોટલા બનાવવા માંડ્યા છે મમ્મી.
તો અત્યારે देखो રોટલા यहाँ पे मस्त बन रहा है।
હા,
હા,
મમ્મી ઠંડીના
રોટલા બહુ ભાવે શિયાળાના.
પચી જાય ઝડપથી.
રોટલા બહુ મસ્ત લાગે.
હા,
હમ
તો અત્યારે સાડા બાર થઈ ગયા છે, જમવાનું લેટ થઈ ગયું છે. હું અને પપ્પા બહાર ગયા હતા ગામમાં અને બધા જમવા બેસી ગયા છે. તો ચાલો જઈએ આપણે કિચનમાં અને પૂછીએ બધાને. હેલો,
હાલો જમવા બધાય.
બપોરનો ટાઈમ થઈ ગયો છે.
હા,
કેવું લાગ્યું મમ્મી શાક?
બહુ મસ્ત બનાવ્યું હો વેણે, મસ્ત છે.
હા,
લગભગ
આમે રોટલા અરે શાક હોય ને રસાવાળા બહુ મજા આવે ચોળીને ખાવાની.
રેડી ને? હા, થઈ.
બે જાય તો એ જમવા.
હા, જો મારું રેડી થઈ ગયું છે જમવાનું, જમી લઈએ આપણે.
શાક ને રોટલા ને મસ્ત મસ્ત થઈ ગયું. હમ
પછી બપોરે ઉઠીને પછી શું કરવાનું પ્લાન આપણે?
ચીકી બનાવવાની છે ને, ચીકી બનાવવાની છે.
હા, તલની કે માંડવીની?
ચાલ
ઓકે, તલની ચીક્કી બનાવશું.
એ બતાવશું ને વિડીયો જોતા રહેજો અંત સુધી.
હમ
ઓકે.
એન્ડ સુધી વિડીયો જોતા રહેજો.
હા
અરે ટાઈટ બહુ પડે છે ને, એટલે આમ જો ગુરકો કાઢ્યો જ નથી એમ છે.
આમ પેક થઈ જશે.
ઠંડી જેવી છે ને એટલે ટાઢું ન
હા, બહુ ઠંડી છે આજ તો.
બહુ ઠંડી, પપ્પા નથી લાગે ઠંડી હો, પણ
કાશ્મીર બની ગયું છે અમુક અમુક નો,
હા હા
બધા નહીં.
બધા નહીં.
હા હારો એમ ઠંડી નથી વાતી આપણે કા?
હા, એને મને બેન ટાઈટ નથી વાતી,
એને કાંઈ ન થાય. હા, બાપ દીકરી હરખા જ બે.
હા,
બાકી બધા ટાઈટ હોય.
તો સારું, ચલો જમી લઈએ
હાલો,
હા,
પેલા આપણે.
હા
સારું ચલો.
હા
હાલો બધા જમવા Subscriber.
હા, મમ્મી જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ.
અત્યારે વાગ્યા છે પોણા બે, પણ આપણે ઊંઘ તો કઈ આવતી નહોતી.
હા, આજે અમે નોમ છે.
અને હા, તમારું નામ છે અને મંદિરે જવાનું છે હમણાં તમારે.
હા,
ઘણા લોકોની કોમેન્ટ આવતી હતી કે ભગવાનનું કંઈક સત્સંગનું હોય ને તો બતાવો એમ, સંભળાવો એમ. એટલે આજે શું સત્સંગ લઈને આવ્યા તમે?
સત્સંગની એક વાત કરી લઈએ આપણે, બીજું હું.
ઓકે, બોલો બોલો.
એક ખોરાસા ગામ છે ને, ખોરાસાના રાજાભાઈ હતા. એ ભગવાનના પરમ એકાંતિક ભક્ત હતા.
હા
પછી એ વાડીનું કામ કરતા, એટલે એની ઘેરે મંદિરે સંતો આવ્યા હતા ને, એટલે પછી બાજુમાં વાણિયાની દુકાન હતી, એટલે એને કહીને ગયા હતા કે હું વાડીએ જાઉં છું, કે જો સંતો આવે ને તો અમારા ઘરેથી કે સીધું પાણી તમે સંતોને દઈ આવજો એમ. એટલે એ શેઠ હતા દુકાનવાળા, એ કે વાંધો નહીં. એની ઘરે લેવા ગયા ને તે ખોરાસાભાઈ ઓલા રાજાભાઈને સત્સંગ, પણ એના ઘરવાળાને સત્સંગ નહીં એમ.
હા હા
તે એ વાણિયા શેઠ હતા એ લેવા ગયા ને ઘેરે સીધું, એ કે સંતો આવ્યા છે ને, એટલે રાજાભાઈએ કીધું કે તમે સીધું પાણી આપો એમ. એ કે એવા તો હાલ આવે, એ કે હું કાંઈ નવરી નથી, કે મારા ઘેરથી સીધું પાણી કાંઈ નહીં આવે, એ કે અને તમારે દેવું હોય તો તમારા ઘરેથી દઈ આવો એમ.
હમ
પછી શેઠ તો એને દુકાન હતી ત્યાંથી બધું સીધું પાણી દઈ આવ્યા મંદિરે સંતોને.
હા
પછી રાજાભાઈ વાડીએથી ઘરે સાંજે આવ્યા. પછી સાંજે ઘરે આવ્યા ને એટલે રસ્તામાં દુકાન આવી શેઠની, તો એ કે સંતોને તમે સીધું પાણી દઈ આવ્યા હતા?
હા હા
એ કે એ કે તમારા ઘરે ગયો પણ તમારા ઘરના ના પાડી કે પછી મારી ઘરથી હું દઈ આવ્યો એમ.
ઠીક.
પછી રાજાભાઈને મંદિરે ગયા અને દર્શન કરીને પછી રાતમાં એવું એને મનમાં એમ થયું કે હવે મારે કે આ ઘરમાં રહેવું નથી એમ.
હમ હમ
મારા એ કે હું આ ઘરનું કામ કરું છું એટલું બધું આખું ઘર આપણે હકવતા હોય તો સીધું એક ઘરવાળી ન આપીએ કે સંતો હાટું એ કે તો આ ઘરમાં રહેવાનું કામ જ હું મારે એમ.
હા
પછી રાજાભાઈ નક્કી કર્યું, એ કહે કે આપણે એ કે છે ને તારા ઘરેણા છે ને એ બધા લાવી કે અને નવા કરાવવા છે એમ. એટલે બાયુને તો હરખ હોય બહુ નવા કરાવવાનું કે એટલે.
હા હા હા
અને ભેહું હતી ને બધી એ ભેહું ને બળદ ને એ બધું વેચી નાખ્યું એમ, ગઢડા દઈ આવ્યા એમ.
વેચી નાખ્યું. હા
પછી ઘરેણાની પોટકીને બધું લઈને ગઢડા જ ગયા એમ. એને નક્કી જ કર્યું કે હવે હા ઘરે કાંઈ રહેવા ન દીધું એમ.
હા હા ઘરે કઈ રહેવાનું દીધું, ઘરેથી વહી જવું તું એટલે.
હા હા, સાધુ થવા વહી જાવ તું.
ઠીક.
પછી એને ઘરવાળીને પેલા એમ કીધું કે તારા ભાઈ પિયર માંદા છે એ કે ઓલા વાણિયાને કીધું કે તમે ટપાલ લઈને આવજો કે મારા હાળા બીમાર છે એમ.
હા,
એટલે કે તારા ભાઈ બહુ બીમાર છે, તારે ત્યાં જવાનું છે આટો મારવા એમ. એટલે એ ખબર કાઢવા ગયા એને રાજાભાઈના ઘરના, અને વાહેથી રાજાભાઈ ભેહું ને બળદ ને બધું લઈને ઘરેણું ને બધું લઈને અને ગઢડા દાદા ખાચરના દરબારમાં આવ્યા એમ.
નીકળી ગયા. હા
ગઢડા જવા નીકળી ગયા. પછી મહારાજને તો બધી ખબર જ હોય, એટલે મહારાજ કે આવો આવો રાજાભાઈ, કેમ કે અત્યારે તમે આવ્યા? તો કે મહારાજ આ ઘરેણા તમને અર્પણ કરું છું અને આ બળદને ભેંસું ને બધું તમને અર્પણ કરું છું.
હમ હમ હા
મહારાજને ખબર જ હતી કે સંતો માટે સીધું નહોતું આપ્યું એમ.
પછી એને ઘરવાળા ઘેર આવી તો પછી ત્યાં રાજાભાઈ તો હતા નહીં.
હા.
પછી રાજાભાઈ ગયા ગઢડા એટલે મહારાજ રાજી થઈ ગયા. પછી મહારાજ કે તમારે શું તમારી ઈચ્છા છે એમ. એટલે રાજાભાઈ કહે કે મહારાજ મને તમારો સાધુ કરો એમ. એટલે મહારાજ કે તમારે સાધુ થવું છે કે અમે કઈ એમ કરવું છે? એટલે રાજાભાઈ કે મહારાજ તમે કહો ને એમ કરવું છે. એટલે કે તો જાવી કે તમે અગતરાય જાવી કે પર્વતભાઈના દીકરા નાના છે કે એની ખેતી તમે સંભાળો એમ. પછી રાજાભાઈની ખેતી અને આની ખેતર બેયનું એક જ શેઢો વસે.
ઠીક. હા હા
રાજાભાઈ સાધુ થવા માટે નીકળ્યા હતા ઘરેથી, તો મહારાજે કીધું એની આજ્ઞા મહારાજની એને પાળી એમ કે મહારાજે કીધું એમ કર્યું એમ.
હા હા.
એણે અઢાર વર્ષ એણે ખેતી કરી પર્વતભાઈની હો.
ઓહો.
અઢાર વર્ષ ખેતી કરીને તો આજ બપોરેથી કાલ બપોરે ઘઉંના લોટમાં પાણી નાખી અને એ ભેગું કરીને પીવાનું ખાલી.
હા હા.
એ જેમાં નહોતા ક્યારે હો અઢાર વર્ષ.
એવું છે.
આ એટલે એ પછી એકવાર અગતરાયના પર્વતભાઈ અને એના દીકરા ગઢડા ઉત્સવમાં ગયા હતા. પછી મહારાજ કહે કે પર્વતભાઈ આ તમે આ કોણ છે? કે અમારા દીકરા છે. કે હવે તો આ મોટા થઈ ગયા કે હવે ખેતી કામ એને કયો કરે અને તમે રાજાભાઈને મોકલી દો એમ. પછી રાજાભાઈ એકવીસ વર્ષ થયા અહીંયા આવ્યા ગઢડા. મહારાજ ક્યારે એને એટલા વર્ષ ખેતી કરીને ક્યારે એને એમ ન કીધું કે મારે મહારાજના દર્શન કરવા જવું છે કે મહારાજ ઉત્સવ સમયમાં મારે જવું છે, ક્યારે એને નહોતું કીધું એમ.
હા હા હા
પછી મહારાજ પાસે ગઢડા આવ્યા રાજાભાઈ. પછી મહારાજ કહે કે હવે રાજાભાઈ તમારી શું ઈચ્છા છે એમ. કે મહારાજ તમે કહો એમ કરું હું એમ કે તમે કહો તો હું સાધુ થાઉં, તમે જેમ આજ્ઞા કરો એમ કરું. પછી મહારાજ કહે તમને અમારા ધામમાં લઈ જવા છે એમ. રાજાભાઈ કહે તો મહારાજ તો તો વધારે સારું. પછી રાજાભાઈને મહારાજ કહે તમે સીધા આસન વાળીને બેસી જાઓ, ધ્યાનમાં બેસી જાઓ એ કે.
હા હા
પછી ધ્યાનમાં બેઠા રાજાભાઈ તો મહારાજ એને ધામમાં તેડી ગયા.
હા હા.
આવી વાત છે એમ.
ઓહો.
એટલે કેટલા ભગવાનના એને સાધુ થવું હતું તો એને ભગવાને કેવી આજ્ઞા પાડી એમ કે કેટલા વર્ષ એ કે પર્વતભાઈનું એને કામ કર્યું, હાથે આપ્યું એમ.
સીધા તઈ ખેતી ખેતી કરવાનું કીધું તો કેટલા વર્ષ?
હા, તો એને ક્યારે એમ ન કીધું મારે ગઢડા જવું છે દર્શન કરવા સ્વામીના, તમે જાઓ છો મારે ભગવાનના દર્શન કરવા.
હા હા.
એટલે એને જેમ મહારાજે આજ્ઞા કીધી એમ એને પાળી.
એની પોતાની ઘરે ન ગયા ને.
પોતાની ઘરે ન ગયા અને એક જ છેડે ખેતર હતા બેયના, આ વચ્ચે શેઢો જ હતો, તો એને એમ ન થયું કે મારી ખેતી મૂકીને હું આ ખેતી રાજાભાઈની ઓલા પર્વતભાઈની ખેતી સંભાળું છું, એને એમ ન થયું ક્યારે.
હા હા. તોય. હા. એ કેટલું અઘરું એ, હા, પોતાનું મૂકીને બીજાનું કામ કરવું.
હા, અને ગામના બધા એમ કહેતા કે આ રાજ રાજાભાઈ કે એની ખેતી એમ પડી છે ને બીજાની ખેતી કરે છે એ કે, પણ કોઈનું ધ્યાનમાં નહીં દેતા ને રાજાભાઈ એવી ખેતી કરી ને ભગવાન એને અક્ષરધામમાં તેડી ગયા.
હા. ભગવાન અક્ષરધામમાં લઈ ગયા.
આટલી વાત છે.
ભગવાન ભગવાન એની પરીક્ષા કરી કે
જય સ્વામિનારાયણ. હા
હા, ભગવાને પરીક્ષા કરી.
આ એની ખેતી કરે છે કે આની ખેતી કરે છે, એક જ
હા એમ.
હા
છેડે
હા
હા
ભગવાને પૂરી પરીક્ષા કરી.
ભગવાન. હાલો વિશાલ,
એ હું આ શિયાળો હતો
હા, બોલો બોલો.
આપણે વજન કરી લઈ, વજન કાટે આપણા વજન વધી ગયું લાગે છે બધાને થોડો થોડો.
અડદિયા કચેરા જમાવટ છે ભાઈ.
તઈ.
એ આ શિયાળો આવતો હોય તો સારું.
બબે કિલો બધા વજન વધી જશે વિશાલ.
હા, અત્યારે જોઈએ હવે ખબર પડે.
હાલો પેલા કોને કરવાનો છે?
કારણ કે જો અત્યારે ઘી એવું ભાવે, માખણ એવું ભાવે, ઠંડીમાં અડદિયા એટલા ભાવે એટલે વજન ઓટોમેટિક વધી જ જાય.
પેલા. હા. તઈ પેલા
ખાવાનું શિયાળા બહુ ભાવે.
ત્યારે બહુ ભાવે.
પેલા મારું વજન કરવી.
ના તારું કરીએ ચલો.
હા.
વિશાલ કે મારો કોઈ દી વધે જ નહીં હો, મારો કોઈ દી વધે જ નહીં કે.
તારે હમણાં આરામ છે કે નહીં વિશાલ? અને ખાવાનું સારું સારું મળે.
એટલે આપણે જોઈએ કેટલો છે એમ. બસ કેટલો છો?
સડસઠ એસી એટલે અડસઠ થયો.
તો ઓછો વિશાલ, તો સાવ ઓછો, સિત્તેર થયો નથી હો,
કેટલો તમારો?
પાસઠ હતો મારો,
સિત્તેર થવો જોઈએ.
પાસઠ.
પણ આમ જો સડસઠ ને એસી છે હો.
અડસઠ થયો એટલે અડસઠ તો ગણો,
એટલે અડસઠ ગણાય. હા.
હા હા,
ત્રણ કિલો વજન વધી ગયો.
ત્રણ વધી ગયો.
કેતો મારો વધે નહીં, મારો વધે નહીં. ઓલી વિરાણી બહુ કેતો કેટલી સાડી કેટલી સાડી થઈ ગયો ને.
ઘનશ્યામ ઘનશ્યામ મહારાજની જય.
ચડો હાલો.
ખમો ખમો નંબર આવે પછી ચડાય.
એ તો એસી એટલું જ હશે નંબર, બરોબર જ છે.
મારું જો પાંઠ હતો,
છાસઠ પપ્પાના.
હા,
હા, નિવૃત્તિ આવી ગઈ છે, વધે જ ને પપ્પા હવે.
પાંઠ હતો એને બદલે
છાસઠ ને બાવન થયો, સાડા છાસઠ થઈ ગયો તમારો.
એટલે સાડા છાસઠ થયો.
ક્યાં સાસઠ બાવન પચીસ માથે
પચીસ, હા બસો પચાસ
પછી છે
પચીસ છે.
ગ્રામ
નથી દેખાતું આમાં.
એમને આ ફાઇનમાં વધી ગયો.
એટલે
આ વિદ્યા
હમણાં બધા આરામ જ છે, વિશાલ આરામ, પપ્પાને આરામ.
પપ્પાનો કિલો, પપ્પાનો એક કિલો વધ્યો ને મારો ત્રણ કિલો વધ્યો.
એમ નહીં, આ શિયાળો હતો તો સારું હાલવા.
ઢેફલી જ નકરી ખાવી એટલે વધે જ.
આવો આ વધે બધા કરે.
શિયાળામાં ખોરાક ખોરાક કરી કરી અડદિયા ખાધા કરે
હાલો મારો તમે
સાચી વાત છે.
અને વજન વધ્યા કરે.
હા,
હવે મમ્મીનો વારો.
મારે હવે વાડીનું જીમ ચાલુ કરવું છે.
તો થોડું ઘટી જાય એક બે કિલો.
વાડીનું જીમ ચાલુ કરવું છે આમાં થોડાક દી.
લે આ રાખ તો રેડી રેડી રેડી.
પપ્પા આપણે સવાર નથી કરતા પપ્પા, તમે સવાર નાસ્તો નથી કરતા ને?
હે ચાલુ કર્યો છે,
ઘરે છે ભાઈ.
શરૂ કરો એટલે નડ્યું.
એ જ નડ્યું.
મમ્મીનો જો સાડા ઓગણસિત્તેર,
ઓહો, મારો જો હવા ઓગણસિત્તેર થયો,
સિત્તેર માં હું મમ્મી બાકી રહ્યું મમ્મી.
પંચોતેર બાકી રહ્યા પંચોતેર.
પોણો કિલો રહ્યો સિત્તેર માં.
એ સિત્તેર જ ગણી લેવાનો હોય.
તો કેટલો અડસઠ થતો,
મારો સડસઠ ને અડસઠ વચ્ચે રહેતો, એને બદલે ઓગણસિત્તેર થઈ ગયો.
હા, બે કિલો વધ્યો ને.
બે કિલો જેવી જો ને
કાંઈ વાંધો નહીં, સુખી જીવન.
અડદિયા કામ કરી ગયા. શિયાળો શિયાળો કામ કરી ગયો, શિયાળો ગણ કરી ગયો.
શિયાળો ગણ કરી ગયો.
હાલ હાલ તારો હાલ હાલ.
હવે ખાવાનું બંધ સવારમાં.
હવે કિંજલ કિંજલ વજન વધ્યો સમજી લેજે.
મારો વધ્યો થોડો.
હા
તોતેર પોઈન્ટ પંચાવન, સાડા તોતેર થયો.
અચ્છા,
તમારે અહીંયા ખબર ને કિલો વધી જ ગયેલો વિશાલ, ના કરે તો બોતેર કિલો થાય એવું કેમ કાંટામાં ફેર હો.
એ તો હવે પપ્પાને ઘેરે આવ્યો ને એટલે ફેર પડી જાય.
એટલે એક દીમાં
કાંટામાં ફેર તો થોડોક જ હોય, બહુ જાજો ફેર ન પડે કાંટા કાંટામાં.
સમજે છોકરી પપ્પાને ઘેરે આવે એટલે ફેર પડી
એક કિલાનો ફેર પડે,
હા
જાય.
કાલ આજે ભાજી ખાધી ને બહુ.
થોડો ફેર પડી જાય. ભાજી બહુ ખવાની, સાડા ચાર રોટલી ને ભાજી કેટલી ખાધી કાલ તો.
કે ભાજી હજી ન ખાય. મેં સાડા પાંચ રોટલી ખાધી હેડ્રિક.
તો ખાવું જ છે બધાને.
મેં તો સાડી ત્રણ ખાધી તોય મારું વજન વધી ગયું.
એટલું થોડું ખાઈને વજન વજન વધતી ગઈ.
હા,
હમણાં ઢેફલા તાર પપ્પા બહુ ઉલાડ્યા છે અડદિયા.
હવે ડાયટિંગ ની શરૂઆત કરવી પડશે વિશાલ.
આ વજન વધી ગયાનું કારણ શું છે?
હા શું કયો પપ્પા?
આમાં ઢેફલા શારી બાજુથી આવે ને
હા
હમ હવે ડાયટિંગ ની શરૂઆત કરવી પડશે, કારણ કે
ટેસ્ટિંગ, એમાં કિલો.
આરો એનો તેર કિલો થયો.
વિશાલ ના લગ્ન આવે છે હમણાં. હે, એનો તેર કિલો થયો ને.
હમ હા
હમ એ ખાય પણ દેખાતું નથી એને.
એની બોડી છોકરીની બોડી હારી છે.
હા
એ હારું કોનું છે તોડી ન નાખે જો.
લાવો લાવો હારું લાવો લાવો લાવો. તો અત્યારે પોણા ત્રણ થઈ ગયા છે. કિંજલબેન અને મમ્મી બંને કિચનમાં પહોંચી ગયા છે. તો જઈએ આપણે અને શું બનાવે છે તમને બતાવું. ચાલો. હેલો,
હાલો,
હેલો ચીકી, તલ
શું બનાવો છો અત્યારમાં?
તીખી તલની બનાવવાની છે.
કી ચીકી.
આટલી વહેલી? હા હા
આ તો ચીકી બનાવવાની નથી વિશાલ, ગુટાય નથી કોઈ આજ.
મમ્મી સુતા જ નથી.
એમ એવું છે, મારે આજે નોમ છે એટલે પછી જવાનું છે પણ
હા હું અત્યારે અગાસી ઉપર હતો ને તો મને ત્યાંથી બોલાવી લીધો તો નીચે આવી કે હું ખીચડી બનાવું.
મમ્મી બે કલાક માટે મંદિરે જશે એટલે પછી તો કઈ થશે નહીં.
હા
ચીકી બનાવીને આપણે જવાનું બેન સિટીમાં.
ઠીક.
શોપિંગ માટે
આજ ભાઈ માટે શોપિંગ માટે, આજ ભાઈને શોપિંગ માટે લઈ જવાનો.
પેટીમાં હું હું લાવો બતાવજો. હા રે,
હર વખત વિરાલી હોતી એ બાદ
દર વખતે વિરાલી હોય ના.
તો આપણે જો બે સાલિયા તલ લઈ લીધા છે, બરાબર?
હા હા
અને શેકીને પછી ગોળ એક સાલ ભરશું આપણે.
ઠીક,
પછી કેવો લાગે, ઓછો લાગે તો વધારે નાખશું, પછી બતાવશું.
બરોબર.
શેકાઈ જાય ને પછી આની પાક મૂકીને કરવાનું, એટલે સરસ આમ.
રેસીપી દેવાની.
ઓકે, પણ જાજી બનાવજો અત્યારે, મજા આવે એમ.
પછી પાછી બનાવી નાખી. અત્યારે બે સાલિયા બનાવી નાખી પાછી.
ઉત્તરાયણમાં પાછી જોશે કા? આ તો તરત પૂરું થઈ જાય.
એક દિવસમાં એક દિવસમાં તો પૂરું.
એક દિવસમાં થોડું પૂરું થઈ જાય.
ખાવા વાળા બધા લોટકા બહુ છે.
હા, એટલે વજન વધે છે. પંદર કિલો એમ તો વધે વિશાલ.
તો દેખાઈ ગયા, દેખાતો નથી.
હા, એમનું તો
હા, તે કઈ ચશ્મા લે મમ્મી માટે ચાલે.
એ તો પેટમાં ગયું હોય તો જ વજન વધે ને. શું?
તું જોઈ લે ને, મારે ચશ્મા પહેરવા પડે.
શેકાઈ ગઈ. હા,
ગોળનો ને તેલનો પાક મૂકી અને સિક્કી બનાવવાની છે, પછી પાછા બતાવશું આપણે પાક મૂકીને ત્યારે.
ઓકે ઓકે, હા
હા, અહીંયા જો આપણે પાક મૂકી દીધો છે.
હા હા,
એક બે સાલ તલ હતા, એમાં એક સાલ ગોળ નાખ્યો છે મેં.
એક સાલ ગોળ લીધો એમ ને?
હા,
ઓકે.
આપણે સિક્કી બને છે. હવે બનાવી પછી જોઈ કે બને છે, પછી બધાને બતાવી, બરાબર?
હમ ઓકે, હા
પાક મસ્ત આવી ગયો છે અને દસ ઘર સુધી સ્મેલ આવતી છે વિશાલ,
હા,
હા, બહુ મસ્ત સુગંધ આવે છે.
કારણ કે પાકની સ્મેલ બહુ સરસ, સુગંધ મસ્ત આવે.
હા, ઓકે, એમાં તલ નાખ દેવાના અંદર.
હવે આપણે તલ નાખી દઈશું. હા, જય સ્વામિનારાયણ.
મસ્ત.
માથે માથે લાવ લાવ થોડું
વાહ ભાઈ વાહ, એમાં ને એમાં ગોળી વળવા માંડી છે.
હમ ગોળ નાખી દીધું સરસ.
બહુ મસ્ત થયું કા, આખું બધું ભળે ભળાઈ ગયું બધું, બહુ મસ્ત.
હમ મસ્ત થઈ. હા, મિક્સ સરસ થઈ ગયું.
હા,
અહીંયા ચિપ્સ બનાવવાની છે, પીસીસ કરવાના છે.
ઓકે, અહીંયા શું આ તેલ લગાવી દીધું?
હમ તેલ લગાવ્યું છે, કારણ કે ચોટે ને એટલે તેલ લગાવવું જ પડે.
ઓકે, હા હા હા, મસ્ત બની ગયું છે કા બેન?
હમ મસ્ત મજાની ચીક્કી બને છે, ખાવા બધા પધારો.
ચીકી બની ગઈ, રેડી થઈ ગઈ.
ઉભી.
વાહ ભાઈ વાહ, એમાં ગોળ ગોળ શેપ આપે છે ચીકીનું.
હમ
સ્લાઇડ બનાવવાની એકદમ પતલી પતલી.
હમ.
હા, પતલી ચીપ જોરદાર ને બાબા.
હમ મસ્ત થઈ.
તારે તમારે
પપ્પાને એકવાર બનાવવા દેજો, મમ્મી હેરાન નહીં કે મીઠી તૈયાર તો મીઠી જ લાગે.
છે એનું હો, પણ પણ મેન તો પાક કેવો આવે એની ઉપર ડિપેન્ડ કરે.
એને થોડું
હા, પાક ઉપરથી ડિપેન્ડ થાય.
બધું હેલું જ હોય, પણ આવડે તો.
બનાવું આવડે
હા,
એક વસ્તુ તો એમાં હોય જ ઓલું કે ન થાય કોઈથી સારું.
તો,
આમાં ગળનો પાક લેવો પડે.
આવડે તો જોઈએ નહીં મમ્મી.
પાક હરખો આવે ને તો જ વસ્તુ સારી થાય, નકર તરત બગડે.
હમ કેવું લાંબુ લાંબુ પતલું પતલું મસ્ત થઈ ગયું.
હમ
એક એક તલ કેવો દેખાય છે આમાં, જો <laughs> જો જોરદાર.
હમ ઓહો, મસ્ત દેખાય છે.
બચત કરો. હારું
મેં સાહેબ ભણતા ને,
શું પપ્પા?
લે લે
હવે ભણતા ને તો એ મિલિંગો બહુ ખાધું આવે.
હા, એ કેનો બને?
નકરો ગોળો નો હોય
આ ગળ હોય ને,
હા, તે ખાધો છે?
નહીં ખાધો
હા, લે લે.
હું ઘીરે બનાવતો, બહુ મસ્ત બનાવ.
પાક યાર
મિલિંગો બનાવી એનો ઢાળ્યો છે ને, સીબું હોય ને એમાં ઢાળ દો, પતલી હોય ને એવો કડકડીયો થાય, બહુ સરસ થાય.
હા હા, ઠીક. હા હા, હવે તો કઈ મળતું નહીં હોય એવું
મને
નહીં
વસ્તુ.
હું એક ઘરે મમરા રોજ વઘારતો ખાવો એટલે એટલે મિલિંગો બનાવતો.
હા, ઠીક.
હાથે દહીં લેવાનું, ખાલી ગળો હોય તેલમાં તેલ નાખીએ ને એમાં હલવાનું હલાવવાનું, પાક આવી ને પછી આ સીબામાં ઢાળી દેવાનો એટલે મિલિંગો થાય એક નંબર.
ખાલી ગળ જ હોય. હા, ઠીક. હા હા, અત્યારે કઈ મળતું નહીં હોય કા?
મિલિંગો હો કે તમને ખબર છે પેલા તો એ પછી કોઈને ખબર જ
મને ખાવ નામે નથી સાંભળ્યું.
નકરા ગોળનો પાક લઈને બનાવે.
નથી. હા,
મેં ખાધેલો
ઠીક. હા,
તેલમાં પાક લેવાનો, તેલમાં પાક લેવાનો,
મેં ખાધેલો છે.
કે આપણે સ્કૂલે ખાધેલો તે?
નકરા કેમ ગોળનો હમણાં હતો નહીં, ઘરે જ ખાધેલો છે મેં.
હા
પાક બહુ મસ્ત આવ્યો આમાં, બહુ
હા સરસ
હા, બહુ મસ્ત.
સરસ થાય કડકડી.
શું મમ્મી?
કેમ છે કે આપણે બનાવી
ચીકી જોરદાર હો.
કઈ ઘટે નહીં હો.
હે ને?
બેન તો પીસે પાડવા માંડી.
હા,
તો કારીગર ગોત્યા હોય એમાં થોડું કાંઈ ખામી હોય.
હા,
હા
એના પીસ બહુ મસ્ત કરે હો તું.
એને મમ્મીએ કીધું તો
એટલે આ હારું હો, હું તાવી કરતી ને કોઈ વાત થાતી નહીં.
હમણાં જો બધા
હા,
એને મમ્મી કે આમાં છોકરીને શીખી બહુ સારી
પીસે
આવા પીસ આવા પીસ કોઈ વાર નથી કર્યા આપણે.
આવડે છે.
નહીં નથી તાવી હું કરતી તો કડક હોય ને તો આમ વાત રહી જાય ને કોઈ વાત ન થાય.
હા
હમણાં હુકાઈ જાય એટલે બધા મસ્ત પડી જાય. ઊભી રહે
હમ વિશાલ, આપણે સિક્કી તૈયાર થઈ ગઈ જો.
વાહ મમ્મી વાહ, જોરદાર હો, કાંઈ ઘટે નહીં.
કેમ કેમ પણ એક નંબર ને, કાંઈ ન ઘટે જો.
એ તમારે નોખા કરાવી વિશાલ કરે.
હે જો કાલે આપણે મમરા લાડવા બનાવ્યા હતા બરાબર, અને એ આપણે બતાવવાના છે ને આજે.
હા હા હા, અને પછી
અને આજે આ સિક્કી બનાવી છે આપણે.
ચીકી થઈ ગઈ, પાપડ થઈ ગયા મસ્ત.
હા,
બધું બની ગયું આજે કા?
હમ બધું બને.
બધું કામ થઈ ગયું છે.
ઓકે બાકી તો રોકે જાય વધારે
એ હોવા તો એટલે બધું બન્યું.
લે લે, કિંજલ હતી
નકર નો બને.
કેમ કે દાદુ મારા જોઈએ ને એનો તો બધા કહેતા કે પપ્પાને બધું જોઈએ, પપ્પાને બધું જોઈએ.
એટલે કે તમે ઠીક ખાવા તમારે જોઈએ. હા, પાપડ ને બધું.
હા, એટલે પપ્પાના હિસાબે જ બધું થયું છે.
હા,
હા નકર નો થાય એમ.
આ તો ભાઈ એમ કેવું જ પડે ને,
ચીકી બહુ મસ્ત લાગે છે પણ
મસ્ત બની હો રિયલમાં, બિસ્કિટ જેવી ચીકી બની, બહુ સરસ બની.
કલર એટલો મસ્ત આવ્યો છે, ખાવામાં બી એટલી સોફ્ટ છે, કડકડી મસ્ત.
હમ કડકડી કેટલી મસ્ત છે એકદમ પોચી, બહુ સરસ.
હા, સરસ.
સરસ થઈ.
લ્યો, thank you.
પપ્પા હાટું બનાવી છો, પપ્પા હાટું બનાવી દો.
હા પપ્પા ખાય, કોઈ નહીં ખાતા.
હા લ્યો આમ જો, લ્યો
પછી ગરમ પડશે આ ગોળ તમને.
પપ્પા હાટું બનાવે તો મૂકવા જવું પડે ને મૂકવા.
એ કે પપ્પા ખાવ કે લ્યો, વાર આમાં વાર ખાય, આમાં તો જીભડે સારું જ ખાય,
મૂકી મૂકી આવો લ્યો.
ના ના, આ આ ન કરતી.
એ ખવાય ગયું.
એ ભલે ખાઈ જાય.
હાલો, અમારે આજે નોમ છે ને હરિજયંતીની સભા છે મંદિરે, એટલે
હમ
હા, ઓકે, બરોબર.
હું તાર પપ્પા જાય છે મંદિરે, મારે સભામાં જવાનું છે.
કેટલા વાગે આવશો પાછો?
સાડા પાંચ પોણા છ થઈ જશે
તો અંધારું થઈ જશે.
ઓકે, તો
સાડા પાંચ થાય ને
સાડા પાંચ.
અમારે મારે બેન ને ગામમાં જવું છે શોપિંગ
છોકરા અમારે
હા તો તમે તમે ગામમાં જાઓ, અમે મંદિરે જઈએ બરાબર.
માટે, તો અમે જઈએ, બરોબર?
હમ
ઓકે, સારું, ચલો.
બધા હારે
અમારે પાંચ વાગે કથા પૂરી થાય ને એટલે
હા હા,
લઈ આવજો.
હવે પછી સાડા પાંચ આવી જાવ, તો તમે આવી જાઓ બરોબર.
ઓકે ઓકે, સારું. જય જય સ્વામિનારાયણ.
જય સોમનાથ.
જય સ્વામિનારાયણ.
अभी शाम के बजे पाँच और यहाँ पे देखो अभी ममरे के लड्डू अभी बन रहे हैं मस्त मस्त, क्योंकि अभी उत्तरायण आ रही है नजदीक, तो अभी लड्डू और चिक्की और सब अभी उसका भी टाइम है अभी खाने का, तो अभी बहुत अच्छा लगता है।
હા, બનાવવાનું હોય.
तो अभी पाक ले रहे हैं मम्मी अभी।
उसके बाद मम्मी क्या करना है?
આમાં મેં બે પાવડા તેલ નાખ્યું છે અને ગોળ ગોળનો તેલનો પાક મૂક્યો છે.
हम्म हाँ
અને હવે અહીંયા મમરા રાખ્યા છે આપણે.
हाँ, तो ममरा देखो यहाँ पे रख दिया है।
પાક આવી જાય એટલે આમાં બધું ભેળવીને પછી લાડવા વાળીને લાડવા બતાવીશું આપણે, બરાબર?
हम्म ओके, तो अभी ठंडी भी मस्त है और साथ में लड्डू भी अभी रेडी हो रहा है अभी साथ में।
હા, અને જેને
और मैं आ गई फिर अमरेली आज।
હા, અને લાડવા કોને ભાવે છે એ કમેન્ટમાં લખજો, મને તો બહુ ભાવે છે.
આજે
હા
ઉત્તરાયણનું જ મેનુ છે આ બધું.
હા,
હા, એ જ એટલે કહું એનો ટાઈમ છે અત્યારે.
શીકી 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 હા,
ગોળ હોય ને, ગોળ ગરમ કા મમ્મી?
હા, ઠંડીમાં એ ગરમ ખાઈ શકાય, બાકી ગરમીમાં એ ન ખાઈ શકાય.
એટલે અત્યારે ઠંડીની સિઝનમાં હા
ન ખવાય.
तो देखो यहाँ पे पाक अभी शुरू हो गया है और मैंने यहाँ पे आरोही का आटा गूंद लिया है कि उसको भूख लगी है ना, तो मुझे रोटी बनानी है उसके लिए।
હા,
तो चलो अभी रेडी कर देते हैं।
ઓલો ઢાળો નાખતા એવું લાગે.
હમ ઢાળો છે ગોળનો.
ઓહો, તો અહીંયા લાડવા બહુ મસ્ત બનવા માંડ્યા છે.
હમ હા, ખાવા તૈયાર તૈયાર થઈ ગયું છે ને તો
વાહ ભાઈ વાહ, બહુ ઝડપ હો બાકી. રેડી રેડી.
લાડવા રેડી હો ગયા નહીં મમ્મી આજ મસ્ત.
હમ બહુ મસ્ત ગોળવાળા છે હો.
હમ
અત્યારે મસ્ત ઓળો ને રોટલો ને દૂધ તૈયાર થઈ ગયું છે પાપડ સાથે.
પાપડ.
નવો પાપડ છે મમ્મી?
આ છે
નવો નવો નથી, એ જે હુકાણા થોડાક ઓલા લાગે.
નવો છે, ઠીક, જૂના છે.
આ છે શિયાળાની મેનુ.
ઓકે ઓકે, હા સ્પેશિયલ.
શિયાળામાં મેનુ હોય ને એટલે બીજું કઈ જોઈએ જ નહીં.
હા
ઓળા, રોટલો, પાપડ ને દૂધ, એટલે ચોથ પાંચમી વસ્તુ કઈ ન જોઈએ.
હા, ભગવાનના દરવાજા આવીશ મમ્મી, ચાલ ધરી આવો.
હા,
અમે શિયાળામાં વિશાળ વેરાયટી વધારે હોય, ઉનાળામાં એટલી વેરાયટી ન હોય.
અને હા હા
અત્યારે બહુ બધા ઓપ્શન હોય ખાવા માટે, ખાવાની જ મજા આવે અને વેરાયટી એટલી બધી હોય કે અત્યારે તમારે ખાધેલું પચી જાય, ઉનાળામાં તમારે પચે નહીં ખાધેલું.
ખાવાની જ મજા આવે શિયાળામાં. હમ
હા, નો પછી ત્યારે.
અને એવું વસ્તુ સારી એ બધી ન હોય.
હા
હા
શિયાળામાં જે વસ્તુ થાય ને, શાકભાજી બધી થાય, એ વસ્તુ બધી
હા, અત્યારે દવા વગરની વસ્તુ જાજી સારી થાય.
હા, કાલે આપણે પાવભાજી બનાવ્યા હતા તો ભાજી કેટલી મસ્ત બની હતી, કારણ કે કોબી ને ફ્લાવર ને બધું અત્યારે ફ્રેશ જ
ઉનાળામાં તો બધી દવાઓ કમ્પલસરી આવે. હા, બહુ સરસ થઈ હતી, કારણ કે
દવા વગરનું હોય ને ફ્રેશ
છે.
ફ્રેશ હોય.
હોય.
હા
ને અત્યારે એ શિયાળાની વસ્તુમાં એ સારું, એ
ઉનાળામાં તો દવા બહુ છાંટે, કારણ કે
હા, બહુ છે
ઉછેર બહુ સારો થાય.
ઉનાળામાં દવા વગર થાય જ નહીં, એટલે દવા છાંટવી જ પડે લોકોને.
એટલે દવા છાંટે પરાણે
જીવાત વધારે થાય ઉનાળામાં, જીવાત વધારે હોય.
એ વધારે હોય.
પરાણે વસ્તુ થાય.
તો
શિયાળામાં જીવાત ન હોય
હા, જીવાત ન.
હમ
એટલે બહુ સરસ શાકભાજી થાય, સારું.
હા
તો રોટલા થઈ ગયા છે મસ્ત મસ્ત, ઓળો બની ગયો છે. તો ચલો फिर खाने के लिए बैठ जाओ.
હા, ઓકે ચાલો.
હા,
હેલો ફ્રેન્ડ, અત્યારે બધાએ મસ્ત જમી લીધું છે, ઓળો ને રોટલો ને દૂધ કા.
હા,
મજા આવી ગઈ. હા
હા
શિયાળાનો રાજા જમી લીધું છે.
હા,
હા, તો અહીંયા જ વિડીયોનો અત્યારે એન્ડ કરીએ છીએ અમે.
હવે
તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો. જય
બાય બાય, જય
બાય બાય, જય સ્વામિનારાયણ.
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 બાય.